તિલકવાડા રેલવે સ્ટેશન નજીક અંડરગ્રાઉન્ડ વાયરની કામગીરી દરમિયાન વીજ કરંટ લાગતા બે યુવકના થયા કરુણ મોત. પ્રાપ્ત વિગત અનુસાર, તિલકવાડા રેલવે સ્ટેશન પાસે હાલ ચાલી રહેલી અંડરગ્રાઉન્ડ વાયરિંગની કામગીરી દરમિયાન બે યુવકને વીજ કરંટ લાગવાથી બંને યુવકના કરુણ મોત થયા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ઘટનાની જાણ થતાં લોકટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા અને પરિવારને યોગ્ય ન્યાય આપવા માંગ કરી હતી. આ ઘટનાની વિસ્તારથી વાત કરીએ તો દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના શ્રમજીવી પરિવાર વિજયભાઈ બાબુભાઈ મેળા અને ગોવિંદભાઈ મનુભાઈ ડામોર, જેઓ પોતાના પરિવાર સાથે રોજીરોટી કમાવા માટે તિલકવાડા ખાતે આવેલ હોય અને તિલકવાડા ચાર રસ્તા આગળ રેલવે સ્ટેશન નજીક અંડરગ્રાઉન્ડ વાયરિંગ નાખવાની કામગીરી કરી રહ્યા હતા. આ કામગીરી દરમિયાન અચાનક જમીનમાંથી પસાર થતા વીજ વાયરના કરંટ લાગવાથી બંને યુવકના ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યા મોત થયા હોવાનું જાણવા મળેલ છે. ઘટનાને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ સ્ટાફના માણસો સ્થળ પર દોડી આવી બંને યુવકના મૃતદેહને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં જ જિલ્લાના આગેવાનો તથા આસપાસના વિસ્તારના લોકો ખૂબ મોટી સંખ્યામાં સરકારી હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. જો કે આ વિશે હાલ પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ મૃતકના પરિવાર દ્વારા પોલીસ કેસ અંગે કાર્યવાહી કરી રહ્યા હોવાનું જાણવા મળેલ છે.
નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જે એકતાનગર છે, જે દેશના વડાપ્રધાનનું ડ્રીમ પ્રોજેક્ટ છે, જે રેલવે લાઇન જે ચાલી રહી છે, ત્યાં ગાડી બે શ્રમિકો ત્યાં હાઈ વોલ્ટેજ જે લાઇન છે, ખાડો ખોદી અને એજન્સીઓ દ્વારા એમને કામ કરાવી રહ્યા હતા. એમાં કોઈ પણ જાતની સેફટી હતી નથી. પચીસથી ત્રીસ વર્ષના દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના બે યુવાનો મૃત્યુ પામ્યા છે ઘટના સ્થળે જ. તેમ છતાં પણ અહીંયા ગાડી એજન્સી દ્વારા અહીંયા ગાડી કોઈ પણ જાતનું એમને આશ્વાસન આપવામાં નથી આવી રહ્યું કે એજન્સીના જે પ્રતિનિધિ અહીં ફક્ત એક સામાન્ય વ્યક્તિને મોકલ્યા છે, પણ જે ડિસિઝન લેવાવાળા વ્યક્તિઓ છે તે હજુ સુધી અહીંયા ગાડી આવ્યા નથી. આ લોકોને જો ન્યાય નહીં મળે, આ ડેડ બોડી છેલ્લા ગઈકાલે બાર વાગ્યાથી એ લોકો જે શ્રમિકો છે એ અહીંયા ગાડી મૃત્યુ પામ્યા છે અને એમનું અહીંયા તિલકવાડા જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં એમની ડેડ બોડી રાખી છે. જો એમને ન્યાય નહીં મળે તો અમે આ ડેડ બોડીને લઈ પીએમ કર્યા વગર દેશના વડાપ્રધાનનું જે ડ્રીમ પ્રોજેક્ટ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, આ બંને ડેડ બોડીને ત્યાં ગાડી લઈ જઈશું અને ત્યાં ગાડી જઈ અને એમને યોગ્ય ન્યાય અપાવશું. કેમ કે જે તંત્ર છે એ તંત્ર અહીંયા ગાડી કોઈ પણ જાતનું આમને આ એજન્સીઓ પર દબાણ નથી આપતું. ફક્ત જે આ શ્રમિકોનું જે પરિવાર છે, જે લોકો મૃત્યુ પામ્યા છે, એ લોકોને દબાણ કરે છે પીએમ કરવા માટે. પણ અમારે જે લોકો મરી ગયા છે એમનું અમારે અત્યારે પીએમ કોઈ પણ જાતનું કરાવવું નથી, જ્યાં સુધી આ લોકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી. જો ન્યાય નહીં મળે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે અમારે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આ બંને જે મૃત્યુ પામ્યા છે એ લોકોને અમારે લઈ જવા પડશે. કેમ કે જે મહિલાઓ છે, જે એમની ધર્મપત્નીઓ છે, એક મહિલા ગર્ભવતી છે, એને આઠ મહિના એ પ્રેગ્નેન્ટ છે અને બીજી જે મહિલા છે એનું છ મહિનાનું બાળક છે. એમનું આ લોકો રોજે લાવીને રોજે ખાવાવાળા શ્રમિકો હતા, એમનું આગળ પાછળ કોઈ નથી. તો આવા લોકોને યોગ્ય ન્યાય મળે અને તંત્ર દ્વારા પણ પૂરેપૂરો સાથ સહકાર મળી રહે એવી અમારી લાગણી અને માંગણી છે. નિરંજનભાઈ વસાવા.
આ આ ઘટના ગઈકાલ બપોરની બની છે. આજે ચોવીસ કલાક થવા આવ્યા, પણ હજુ સુધી એજન્સીનો કોઈ માણસ નથી આવ્યો કે કોઈ કાર્યવાહી નહીં થઈ. એના વિશે આપ શું કહેશો?
અહીંયા ગાડી અમે તો ગઈકાલે બીજા કાર્યક્રમમાં હતા, પણ અહીંયા ગાડી જે અમારા ટીમ, અમારા આગેવાનો હતા, આ એમની જે એજન્સીનો એક માણસ આવ્યો છે એ એમને ક્યારનો પોલીસ અધિકારીશ્રીઓને અને અહીંના જે સ્થાનિક આગેવાનો છે એમને ગોલ ગોલ ફેરવી રહ્યો છે અને જે યોગ્ય સહાય મળવા પાત્ર છે, આપવા પાત્ર છે એ બાબતે એ ચર્ચા નથી કરતા કે એમના કોઈ પ્રતિનિધિ આવીને ચર્ચા અહીંયા ગાડી કરતા નથી. એટલે અમારી માંગણી એવી છે કે એમનો જે એજન્સીના જે માલિક છે અને જે ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હતા, જે એકતાનગર જે પ્રોજેક્ટ છે રેલવે લાઇનનો, એ પ્રોજેક્ટના પણ પ્રતિનિધિ આવે અને આ પરિવારને યોગ્ય ન્યાય આપે એવી અમારી માંગણી છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.